કે જગતના લોકોના ભૂખને ઠારનારો જગતનો તાત ખુદ જીવવા માટે સંઘર્ષ કરી રહ્યો છે. આ વખત દિવાળીને દી ખેડૂના ઘરે ફટાકડા ફૂટશે એવી આશ હતી, પણ કુદરત રૂઠ્યો. કમોસમી માવઠાથી નવ નવ દી સુધી સૂરજ દાદા ઈ વાદળાની પાછળ છુપાણા. અતિ ભારે વરસાદ અને અતિવૃષ્ટિના કારણે આજ ખેડૂતોના ખેતરમાં ઉભેલા મોલ સાફ થઈ ગયા છે. કપાસ અને મગફળી જેવા મુખ્ય અને ગૌણ પાક ફદિયુંય કોઈના હાથમાં આવે એવી સ્થિતિ નથી. આવી કપરા કાળની અંદર ખેડૂતોને જીવાડવા પડે એમ છે. શિયાળુ ખેતી કરવી છે, ખિસ્સા ખાલી છે, હાથમાં ફદિયા નથી, મંડળીના હપ્તા ચૂકવાય એમ નથી, ત્યારે તમામ ખેડૂતોના દેવા માફ થાય એવી ખેડૂતોની લાગણી અને માગણી એને અમે બળ પૂરું પાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. આ સરકાર વીતેલા દસ વર્ષમાં મુઠ્ઠીભર ઉદ્યોગપતિઓના સોળ લાખ અને પાંત્રીસ હજાર કરોડ માફ કરી શકે તો મારા ખેડૂતોના બે પાંચ લાખના દેવા શું કામે માફ ન થાય એવી ખેડૂતોની લાગણી અને માગણીને ખાંભા તાલુકાની અંદર ઉપસ્થિત બધાએ આગેવાનોએ ટેકો આપ્યો છે. અંદાજિત વીઘા દીઠ કપાસ હોય કે માંડવી સરેરાશ પચાસ હજાર રૂપિયાનું નુકસાન થયું ત્યારે સરકાર સંપૂર્ણ પાક નુકસાનીનું વળતર ચૂકવે એવી વિનંતી કરીએ છીએ. ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ થાય એવી વિનંતી કરીએ છીએ. એ સંપૂર્ણ દેવા માફીનો ઠરાવ કરી અને રાજ્ય સરકારને મોકલે અને ન મોકલતા હોય ને એના ઘરનો દરવાજો ખટખટાવીને જરાક વાકી આંગળી કરજો એવી વિનંતી કરું છું. તમારા મારફત હું ગુજરાતના ખેડૂતોને કહું છું કે અમે નેતાની નાય કહીને ગુમડે લગાડવાય કામ ન લાગી, પણ આજ કપરો કાળ છે, જગતના તાતને જરૂર પડી છે, જગતના તાતને સૌના સહયોગની જરૂર પડી છે. ત્યારે ચૂંટાયેલા નેતાઓના મોઢામાં મગ કેમ ભરાણા છે એ ખેડૂતોની વેદના છે. ત્યારે મારી આપ સૌને વિનંતી છે, ગામે ગામ જાજો, તમારા ગામમાં સરપંચથી લઈ તાલુકા જિલ્લા પંચાયતના સભ્યથી લઈ ધારાસભ્યને સંસદ સભ્યથી લઈ તાજી હોય કે અમારી જેવા માજી, કોઈને છોડતા નહીં.